નમસ્કાર મિત્રો, આપનું યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે બારમા ધોરણને બદલે દસમા ધોરણનું લેક્ચર રાખ્યું છે. એમાંય સામાજિક વિજ્ઞાન વિષય ધોરણ દસ અને ચેપ્ટર નંબર નવ, વન અને વન્યજીવ સંસાધન. મિત્રો, પરીક્ષાની દ્રષ્ટિએ ઘણું અગત્યનું અને મહત્વનું આ ચેપ્ટર છે, એટલે ખાસ ધ્યાન આપજો. અહીંયા હું જે જે માહિતી લાઈવ તમને આપવા પ્રયત્ન કરી રહ્યો છું એ પ્રમાણે તમે ધ્યાન આપતા જજો. હવે બીજી કોઈ ચર્ચા ન કરતા સીધી માહિતી ઉપર આપણે જઈએ છીએ. આમાં આપણે જે શીખવાનું છે એમાં વૈવિધ્યસભર વન્ય જીવન, પછી લુપ્ત થતું વન્ય જીવન, પછી વન્ય જીવોના વિનાશના કારણો અને વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાયો. આટલા મુદ્દાની ચર્ચા મિત્રો આજે આપણે કરીશું. તો એક પછી એક મુદ્દામાં ધ્યાન આપતા જજો. પહેલા આપણે વૈવિધ્યસભર વન્ય જીવન એનો પરિચય મેળવીશું. મિત્રો, બહુ સરસ અને મજા આવે એવો મુદ્દો છે, એટલે બરોબર ધ્યાન આપજો. એટલે આ સ્લાઇડમાં લેક્ચરમાં જ તમને સમજાઈ જાય. ભારતની જે આબોહવા છે એ આબોહવા અને ભૂપૃષ્ઠ જમીન સપાટી એની દ્રષ્ટિએ ઘણી વિવિધતા જોવા મળે છે. અને આ જે વિવિધતા જોવા મળે છે એને કારણે વન્ય જીવ અને વનસ્પતિ જીવ જીવન એમાં પણ વિવિધતા જોવા મળે છે. તમે જો કે અમુક પ્રાણીઓ છે એ ઠંડા પ્રદેશમાં વસવાટ કરી શકે, ગરમ પ્રદેશમાં એ રહી શકે નહીં.
તો આબોહવા, પછી અમુક વનસ્પતિ છે એ ઠંડા પ્રદેશમાં જોવા મળે, જ્યારે ગરમ પ્રદેશમાં એનું પ્રમાણ ન હોય. એ પણ આબોહવા અને ભૂપૃષ્ઠ, આ બે વસ્તુ વનસ્પતિ અને પ્રાણીઓને અસર કરે છે. પરિણામે અહીંયા આપને મુદ્દો આપ્યો છે વૈવિધ્યસભર વન્યજીવન. આટલી માહિતી મિત્રો તમને સમજાણી હશે. હવે ત્યાંથી આગળ વધીએ છીએ આ મુદ્દામાં. વિશ્વમાં પશુ પક્ષીઓની લગભગ પંદર લાખ જેટલી પ્રજાતિઓ છે. આખા વિશ્વની વાત છે, ભારત દેશની, આખો વિશ્વ. તેમાંથી એક્યાસી હજાર બસો એકાવન આ જે છે ને એટલી પ્રજાતિ ભારતમાં જોવા મળે છે. જૈવ વિવિધતાની દ્રષ્ટિએ આપણે જોઈએ તો ભારત વિશ્વમાં બારમા સ્થાને છે. ભારતની અંદર એશિયા, યુરોપ અને આફ્રિકાના ત્રણેય પ્રકારના વન્યજીવો આપણે ત્યાં જોવા મળે છે. એટલે શબ્દ વાપર્યો છે વૈવિધ્ય સભર વન્યજીવન. મિત્રો, આફ્રિકાના ઝરખ, ચિંકારા, યુરોપીય વરુ, જંગલી બકરીઓ, કાશ્મીરી મૃગ, એશિયાના હાથી વગેરે જોવા મળે છે આપણે ત્યાં. ભારતમાં જૈવ વૈવિધ્યમાં કાળા રંગના રીંછ, એક શિંગી ભારતીય ગેંડા, હરણ, વિવિધ પ્રકારના સાપ, મુખ્ય પક્ષીઓમાં મોર, ઘોરાડ, બાજ આવા પક્ષીઓ જોવા મળે છે. હિમાલયમાં ઊંચાઈ પર જોવા મળતા હિમ દીપડા. જુઓ, હિમ દીપડો આ જે પ્રાણી એવું છે કે ઠંડા પ્રદેશમાં જ વધારે જોવા મળે. મેં તમને હમણાં વાત કરી હતી લેક્ચરની શરૂઆતમાં કે અમુક પ્રાણીઓને ગરમ પ્રદેશ માફક આવે, અમુકને ઠંડા. તો આ હિમ દીપડા જેવા પ્રાણીઓ છે એ આપણે અહીંયા ના જોવા મળે, કેમ કે એ બહુ ઊંચાઈએ ઠંડા પ્રદેશમાં વધારે જોવા મળે. જમ્મુ કાશ્મીરનો જે વિસ્તાર છે ઉત્તર ભારત, ત્યાં આ વધારે જોવા મળે છે. આમાં એટલે ખાસ કરીને આ જે શીત વનો છે, ઠંડા પ્રદેશો, એમાં લાલ પાંડા નામનું વિશિષ્ટ પ્રાણી, જે આપણી ચોપડીમાં પાના નંબર ઓગણસિત્તેર ઉપર એનું ચિત્ર આપેલું છે, લાલ પાંડા. એટલે તમને એમ થાય કે કેવું પ્રાણી, તો આવું આ વિચિત્ર પ્રાણી ત્યાં જોવા મળે છે. વિશિષ્ટ, સોરી. દુનિયાના આપણી જે દુનિયા દુનિયામાં વર્તમાન સમયમાં ભારત એક એવો દેશ છે કે જેમાં વાઘ અને સિંહ તેમના કુદરતી આવાસમાં વિચરે છે, એક સાથે જોવા મળે છે. દુનિયાની અંદર વર્તમાન સમયમાં ભારત એક એવો દેશ છે, એટલા માટે શબ્દ હેડિંગ જુઓ, વૈવિધ્ય સભર વન્ય જીવન. ત્યાંથી આગળ શિયાળા દરમિયાન રાજસ્થાનમાં કેવલાદેવના રાષ્ટ્રીય ઉદ્યાન, ભરતપુર અને ગુજરાતના નળ સરોવર, આ બધા જે વિસ્તારો છે એમાં દૂર દૂરથી પક્ષીઓ શિયાળો ગાળવા માટે આવે છે. ઓડિશાના સમુદ્ર કિનારાના રેતીના તટે સમુદ્રી કાચબા ઈંડા મૂકવા આવે છે. ભારતીય અજગર અને વિવિધ પ્રકારના સાપ અને ગીચ વર્ષાવનોમાં રાજનાગ જોવા મળે છે. તો આ થયું વૈવિધ્યસભર વન્ય જીવન. બહુ ટૂંકમાં મેં તમને આખી આ વાત કરી. હવે માનો કે પરીક્ષા લક્ષી આપણે થોડી ચર્ચા કરીએ સવાલની. તમને એવો સવાલ પૂછાય કે ભારતમાં કયા કયા પક્ષીઓ અને કયા કયા પ્રાણીઓની જાતિ જોવા મળે છે? ભારતનું વન્ય જીવન વૈવિધ્યસભર છે એમ સાથી કહી શકાય. આ બેયનો એક જ જવાબ. પેલો સવાલ મેં તમને એટલો ઈઝી કરાવી દીધો કે તમને ખ્યાલ આવે કે ઓહો, આમાં તો આ બધું લખવાનું છે, પ્રાણીઓ, પક્ષીઓ, વિશિષ્ટ પ્રાણીઓ, એટલે તમને ઈઝી લાગે, એકદમ સરળ લાગે એવો આ સવાલ. પણ બીજો સવાલ છે એમાં ચોખ્ખું લખ્યું છે ભારતનું વન્યજીવ વૈવિધ્ય સભર છે એમ સાથી કહી શકાય. એટલે તમારા બધી વાત અંદર લખવી પડે. ત્યાર પછી લુપ્ત થતું વન્ય જીવન એમ માહિતી આપે છે. લુપ્ત એટલે કે નજીકના ભવિષ્યમાં કદાચ આ આપણને જોવા પણ નહીં મળે અને લુપ્ત કહેવાય. સામાન્ય આંગણાનું પક્ષી ચકલી અત્યારે તમે જુઓ, કાગડો અત્યારે તમે જુઓ, ઓછા પ્રમાણમાં જોવા મળે છે, ભાગ્યે જ ક્યાંક હોય છે. પેલા કેટલા મોટી સંખ્યામાં જોવા મળતા હતા. અમુક જે જંગલી પ્રાણીઓ છે એ પણ લુપ્ત થવાના આરે છે. જો આપણે આના પ્રત્યે કાળજી નહીં સેવીએ, બેદરકારી રાખશું તો નજીકના ભવિષ્યમાં એ જોવા પણ નહીં મળે. અને એટલા માટે છેલ્લો જે મુદ્દો આમાં મેં તમને સમજાવવાની વાત કરી, વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાયો, એટલા માટે આ ઉપાયો યોજવા જરૂરી છે. મિત્રો, હવે લુપ્ત થતા વન્ય જીવનમાં થોડી આગળ વાત કરીશું. આજે વિશ્વના અસંખ્ય વન્યજીવો વિનાશ થવાને આરે છે. માત્ર ભારત જ નહીં, આપને એમ લાગે કે આ ભારતમાં તો આવું થશે, નહીં, આ આખા વિશ્વની વાત છે. વૈવિધ્ય સભર વન્યજીવન. ગત સદીની શરૂઆતમાં વાઘ સમગ્ર ભારતમાં જોવા મળતા હતા. ગત સદી સો વર્ષનો ગાળો સમગ્ર ભારતમાં જોવા મળતા હતા. અને અત્યારે તમે જુઓ ને તો આ જે વાઘ છે એ તે સમયગાળામાં ગુજરાત, ઈડર, અંબાજી, પંચમહાલ અને ડાંગ એમાં વાઘ જોવા મળતા. આજે ગુજરાતના જંગલોમાંથી વાઘ સંપૂર્ણપણે નષ્ટ થયા છે. તમે જુઓ આ બધા જે વિસ્તારો છે એમાં વાઘ જોવા મળતા હતા આપણા ગુજરાતના, અત્યારે સાવ નષ્ટ થયા છે. એટલા માટે વન્યજીવ સંરક્ષણ જરૂરી છે. મિત્રો, ભારતના જંગલોમાંથી ચિત્તો નષ્ટ થઈ ચૂક્યો છે. આ એક ખાસ યાદ રાખજો, કયું પ્રાણી ભારતના જંગલોમાંથી નામશેષ થયું છે? તો ચિત્તો ત્યારે જોવા મળતો નથી.
માનવીની જે પ્રવૃત્તિ શિકારી, એને કારણે આ બધું બન્યું વધારે. અને બીજા નંબરમાં જંગલોનો આપણે વિનાશ કર્યો, એના કારણે પણ આવા પ્રાણીઓ લુપ્ત થવા માંડ્યા. ભારતના જંગલોમાં સહજ જોવા મળતી અનેક પક્ષીઓની જાતિઓ આજે ભાગ્યે જ નજરે પડે છે. માત્ર પ્રાણીઓ નહીં, પક્ષીઓમાં પણ આ સ્થિતિ થઈ. મેં હમણાં તમને વાત કરી ને, ઘર આંગણાનું પક્ષી કાબર, ચકલી, કાગડો, અત્યારે તમે જોવો લ્યો, ગામડામાં વળી ક્યાંક જોવા મળે ભાગ્યે જ, બાકી તો હાવ ઓછું પ્રમાણ છે. એમાંય ગીધ, ગુલાબી ગરદનવાળી બતક, સારસ, ઘુવડ, આ બધા જે છે પક્ષીઓ ભવિષ્યમાં લુપ્ત થવાની તૈયારીમાં છે. આટલું સંકટ છે. જુઓ, અરુણાચલ પ્રદેશમાં એક સમયે ચિલોત્રા વ્યાપક પ્રમાણમાં જોવા મળતા હતા, અત્યારે જોવા મળતા નથી સરળતાથી. સંકટ ઊભું થયું. નદીઓના મીઠા પાણીમાં જોવા મળતા ઘડિયાળ, મગરની એક પ્રજાતિ છે, ત્યારે ઓછી જોવા મળે છે. ગંગેય ડોલ્ફિનના અસ્તિત્વ પર આજે પણ ભારે સંકટ છે. ઓરિસ્સા, ગુજરાત વગેરે રાજ્યોની અંદર સમુદ્ર કિનારે ઈંડા મૂકવા આવતા સમુદ્રી કાચબાઓની સંખ્યામાં આજે સતત અને સતત ઘટાડો થતો જોવા મળે છે. મિત્રો વિચારો, કેટલે હદે લુપ્ત થતું આ વન્યજીવન, કેટલી હદે. એક સમયે ગુજરાતની નર્મદા નદી, તાપી નદી, મહી નદી, આપણી અમદાવાદની સાબરમતી નદી, આ નદીઓમાં જોવા મળતી જળ બિલાડી લગભગ લુપ્ત થવાના આરે છે.
જળ બિલાડી આ પ્રાણી પણ લુપ્ત થવાના આરે છે. એટલા માટે આપણે બધાએ હવે સજાગ થવું પડશે. ગંભીરતાથી વિચારવાનો સમય હવે પાકી ગયો છે. જો આ બાબત આપણે કોઈ ધ્યાન નહીં આપીએ તો નજીકમાં મોટા ભાગના જે પ્રાણીઓ છે એ પણ લુપ્ત થવાને આરે છે એમ સમજો. આપણે અત્યારે સિંહ, વાઘ આ બધા પ્રાણીઓ જોયા છે, પણ જો બરોબર તકેદારી નહીં રાખીએ તો માત્ર ને માત્ર ચિત્રમાં ભીત ઉપર જોવા મળશે. બાળકને ખાલી બતાવવાનું જ રહેશે કે આ વાઘ આવો હતો, આ વાઘનું ચિત્ર છે, આ હાથીનું ચિત્ર છે, આ મોરનું ચિત્ર છે, આ ચકલીનું ચિત્ર છે. પછી એમ કેવું પડશે, પછી બાળક કે બતાવો જી ક્યાં છે, તો કે એ અત્યારે નથી, પહેલા હતી. એટલા માટે શબ્દ વાપર્યો છે કે આ સ્થિતિ અંગે આપણે ગંભીરતાથી વિચારવું પડશે. હવે આ વન્ય જીવોના વિનાશના કારણો ક્યાં છે એની વાત આપણે કરીએ. વન્ય જીવના વિનાશના કારણો પહેલું આમાં લખ્યું છે, જંગલ ક્ષેત્રોમાં ઘાસ ભૂમિ, જળ પ્લાવિત વિસ્તારોમાં થતી માનવીય દખલગીરી વગેરેના કારણે વન્ય જીવોના પ્રાકૃતિક આવાસો જોખમાય છે. પરિણામે એનો વિનાશ થવાની શક્યતા રહેલી છે. પહેલી બાબત. પછી બીજું, જંગલોનો વિનાશ સૌથી વધારે કારણભૂત બાબત છે વન્યજીવના વિનાશ માટે, કારણ કે જંગલોનો જ વિનાશ કર્યો છે. અત્યારે આપણે ઘણીવાર છાપાઓમાં વાંચીએ છીએ કે દીપડો ગામમાં ઘૂસી ગયો, બકરાનું મારણ કર્યું. હવે તમે વિચારો, સિંહ ગામમાં આવી ગયો, આવું કેમ બને છે? કેમ કે એના જે આવાસો છે, એના જે નિવાસસ્થાનો છે, એ જ આપણે નાશ કરી નાખ્યા.
ઘર નાશ પામે એટલે આપણે બીજે જવું પડે રહેવા, એની જેમ છે એના નિવાસસ્થાનો નાશ પામ્યા, જંગલ નિવાસસ્થાનો, એટલે પ્રાણીઓ પછી ગામ સુધી પહોંચી ગયા. પછી આપણે એ રીતે કહીએ કે અત્યારે બધા દીપડાઓને બધા ગામમાં મીંડ્યા આવવા, તો એ એનું કારણ શું છે? આપણે ને આપણે જ આ પરિસ્થિતિ ઊભી કરી છે, એના આવાસો આપણે ગુમાવી દીધા. પછી શું કરે? એનો રસ્તો એ જ છે, જંગલોનો નાશ કર્યો એટલે જંગલ જંગલમાં જે માંસાહારી અને શાકાહારી બંને પ્રાણીઓનું નિવાસસ્થાન હોય. હવે માંસાહારી પ્રાણીનો આધાર કયું પ્રાણી છે? શાકાહારી. હવે જંગલોનો નાશ કર્યો એટલે શાકાહારી પ્રાણીઓની સંખ્યા ઘટી ગઈ. પછી આ જે માંસાહારી પ્રાણીઓ છે એને ન છૂટકે પોતાનું પેટ ભરવા માટે થઈ અને ભટકતા ભટકતા ગામ સુધી પહોંચવું પડે છે. આ સ્થિતિ. ત્યાર પછી વાળ, હાડકા, શિંગડા, ચામડું આ બધું મેળવવા માટે થઈ અને શોખથી થતો શિકાર પણ જવાબદાર છે. બધું મેળવવા માટે એ શિકાર, વાઘનું ચામડું ને સિંહનું ચામડું, હે ખાલ, એના વાળ, એના જે દાંત, ઓલી કહેવત છે ને, જીવતો હાથી લાખનો, મર્યા પછી સવા લાખનો. કેમ કહેવત પડી? કેમ કે એ હાથી જીવતો હોય ત્યારે એની કિંમત તમે જુઓ, પણ મર્યા પછી એની કિંમત ઉલટાની ડબલ થઈ જાય, લાખ હોય બે લાખ થઈ જાય. કારણ કે એનું જે દંતશૂળ છે, પેલી દાંત બે, અત્યારે બહુ મોંઘી કિંમતે વેચાય છે, મળે છે. એટલે તમે વિચારો કે આ જે બધું મેળવવા માટે થઈ અને પ્રાણીઓનો શિકાર કરે છે. વાઘનું ચામડું, નખ, નોર, અમુક એવી વિધિ માટે થઈને પક્ષીઓ, ઘુવડ જેવા પક્ષીઓની હત્યા કરતા હતા, મારતા હતા. એના કારણે વન્ય જીવો પર ખતરો થયો. આ વિનાશના કારણો છે. મનુષ્યના લોભ લાલચથી કરાતું જંગલોનું દોહન. લોભ અને લાલચ શબ્દ છે, જુઓ, થોડું થોડું લાકડું મેળવે ને પછી લોભ જાગે, હાલ હજી લઈ આવીએ, હાલ હજી લઈ આવીએ, લાલચ થાય. પછી એકવાર એમાંથી પૈસો આવી ગયો હોય ને પછી એમ થાય ચાલો જઈ લઈ આવીએ.
ત્યાર પછી આગળ ઘાસચારો, બળતણ કે પશુચારણ માટે જંગલો પર દબાણ વધી રહ્યું છે અને પરિણામે વન્યજીવોનો વિનાશ થયો છે. જંગલમાં લાગતી આગ એ પણ જવાબદાર છે. પોતાના કુદરતી નિવાસ નષ્ટ થવાથી બેઘર બની વન્યજીવો એ ક્ષેત્રમાંથી બહાર આવી અને પોતાના જીવ ગુમાવે છે. આ વન્યજીવોના વિનાશ માટેના કારણોની ટૂંકમાં તમારી સામે ચર્ચા કરી. ત્યાર પછી આગળ વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાયો. હવે એના સંરક્ષણ કરવા માટે આપણે બધાએ શું કરવું જોઈએ? તો એક પછી એક ઉપાય એમાં લખ્યા છે. પેલું બહુ સરસ વાત લખી છે, જો માનવીએ એનો દ્રષ્ટિકોણ બદલવાની જરૂર છે, માનસિકતા બદલવાની જરૂર છે. પ્રાણીનો શિકાર કરવાના બદલે એને પાળતા શીખવું જોઈએ. માનસિકતા બદલવાની જરૂર છે. આવક માટેનો અખૂટ સ્ત્રોત માનવીએ એ ભૂર ભરેલું છે, તેનું સંરક્ષણ થવું જોઈએ, ભક્ષણ નહીં. તો જ વન્યજીવો માટેના કુદરતી આશ્રય સ્થાનો બચશે. જંગલોમાં તૃણાહારી અને માંસાહારી પ્રાણીઓનું સંતુલન જાળવવું જોઈએ. તૃણાહારી એટલે શાકાહારી પ્રાણીઓ, હાથી છે, ગેંડો છે, હરણ છે, આ બધા પ્રાણીઓ તૃણાહારી કે જે ઘાસ ઉપર નપતા હોય, એનું સંતુલન જળવાવું જોઈએ. તૃણાહારી પ્રાણીઓની સંખ્યા ઘટી જાય તો પણ મુશ્કેલી, કારણ કે આ જે માંસાહારી પ્રાણીઓ છે એનો ખોરાક બંધ થઈ જાય તો એ ક્યાં જાય? જંગલ છોડીને ગામમાં પહોંચે, સીમમાંથી ગામમાં આવે. એટલે એનું સંતુલન જાળવવું જરૂરી છે.
ત્યાર પછી શિકાર ડામવા કડક કાયદાઓ ઘડવા જોઈએ. આ આપણે કયા મુદ્દાની વાત કરીએ છીએ બરોબર ધ્યાન આપજો. વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાયો, એની વાત આપણે કરીએ છીએ. શિકાર માટે કડક નિયમો બનાવવા જોઈએ અને એટલા માટે તો વાઘને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કર્યું છે, મોરને રાષ્ટ્રીય પક્ષી જાહેર કર્યું છે. કેમ કે એનો જો શિકાર કર્યો હોય તો આકરામાં આકરી સજા છે, કડક કાયદાઓ છે. એટલે તમે જો એના બહુ શિકાર લગભગ ભાગ્યે જ ક્યાંક હશે, લગભગ તો છે જ નહીં, ક્યાંક વળી ખાનગીમાં બની જતું હોય, બાકી એની પર બહુ કડક નિયમો છે. એ જો પકડાઈ ગયો, ખ્યાલ આવી ગયો તો એનું પૂરું જ થઈ ગયું. આકરામાં આકરી સજા છે ને દંડ છે, એટલે કોઈ હવે સાહસ કરે નહીં. ત્યાર પછી વન્યજીવોના પ્રજનન કાળમાં તેમને ખલેલ ન પડે તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. તમે જુઓ આ ગીર અભયારણ્યનામાં છે ને અમુક સમયે એમાં પ્રવેશબંધી હોય છે, નથી જવા દેતા. શું કામ? આના કારણે એ ગાળો એવો હોય છે એનો પ્રજનન કાળ, એટલે એ સમય દરમિયાન તમારે ત્યાં પ્રવેશબંધી હોય છે. તો આપણે એક સંરક્ષણ માટેનો પ્રયત્ન થયો. પછી વન્ય પેદાશો એકત્રિત કરવી, જંગલોના જે ક્ષેત્રો છે, જંગલ ક્ષેત્રો, એમાં થતી માછા માછીમારી, આ બધાના કારણે વન્યજીવો પર પડનારી અસરો એનો અભ્યાસ કરી અને એ મુજબ પગલાં ભરવા જોઈએ. જવાબદાર નાગરિક જૂથોએ વન્યજીવ સંરક્ષણ કાર્ય માટે તંત્ર જો શિથિલ હોય તો તેના પર દબાણ ઊભું કરી અને આ કામગીરીને પ્રાથમિકતા અપાવવી જોઈએ. તો આ બાબત થઈ વન્ય જીવ સંરક્ષણ માટેના ઉપાયોની. આટલા ઉપાયો યોજવા જોઈએ. ત્યાર પછીનો જે મુદ્દો છે વન્યજીવ સંરક્ષણ યોજના. મિત્રો, યુટ્યુબ ચેનલ ઉપર આ સ્પેશિયલ મેં મુદ્દો મૂકેલો જ છે, હું આમાં લિંક મૂકીશ, એ તમે જોઈ લેજો, એટલે તમને આ માહિતી એમાંથી મળી જશે. ધન્યવાદ. આજનું લેક્ચર આપણે અહીં સુધી રાખીએ છીએ. કાલે પાછા ફરી એકત્રિત થઈશું, મળશું.
આટલું જે અહીંયા તમને શીખ્યું છે એ ધ્યાન આપીને તૈયાર કરશો. ધન્યવાદ.